તો વાડી ત્યાં જવાનું છે હવે વાડી નથી દેવાની ઓ વાત તમને છું જવા નથી દેવાની તમે કાગળિયા લીધા બધા કાગળિયા તો બધા લઈ ઓલા ફોટા હવે ફોટા કરવા તો છે મોટા ત્યાં ફોટા ફોટા તો આનો શું કરશું ફોટા ફોટા આપડે શું ફોટા નથી તમારી પાસે ના રે ના ભલા મણા તો પછી હાલો ને તમને હું ફોટા બતાઈ દઉં અહીંયા અયા અયા ગોપી સ્ટુડિયો છે કે નહી આ ઈ પ્રખ્યાત છે શું વાત છે ઈ ઊભા ઊભા ફોટા પાડ કે તમારી હોય જરાક કરવા કે 2 મિનિટમાં આપડી જરાક સકા તો ફોટા પાસપોર્ટ કાપી હાલો હાલો ચાલે પ્રખ્યાત છે ગોપી સ્ટુડિયો મેં ઓકા આ ગોપી સ્ટુડિયો આ

કે યો છો અને 10% ડિસ્કાઉન્ટ ચાલે હા હવે હું વાત કરું એ ઈમાં સાથે બોલો હે હા હું ઈ તમે કોઈ બી ઓર્ડર આપો હા એક ગિફ્ટ ફ્રી હે પણ બધા માટે ગોપી સ્ટુડિયો હાલી આપણે અહીંયા આ નાની મોટું કામ હોય મને કેજો હિંમત સગાઈ લગન વિડીયો પ્રિવેડિંગ બધું કરવી છે ટોટલી બધું ટોટલી